તાલુકાના સુખાલા ખાતે આવેલ સાંઈધામ ગાર્ડનમાં 51 દીકરીઓનો 12મો સમૂહ લગ્ન મહોત્સવ ભવ્ય અને ભાવસેર રીતે યોજાયો હતો. પૂજ્ય શ્રી શરદભાઈ વ્યાસ દાદાની પ્રેરણાથી અને સમભાવ સત્સંગ પરિવારના આયોજન હેઠળ યોજાયેલા સમૂહ લગ્ન મહોત્સવ સમાજમાં સમરસતા, સેવા અને સંસ્કારનો સંદેશો આપતો અનોખો પ્રસંગ બન્યો હતો. છેલ્લા અનેક વર્ષોથી આ મહોત્સવ ગરીબ અને મધ્યમ વર્ગની દીકરીઓને સન્માનપૂર્ણ જીવનની શરૂઆત કરવા માટે એક મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યો છે. આ પ્રસંગે પૂજ્ય શરદભાઈ વ્યાસ દાદાએ પોતાના આશીર્વચનમાં જણાવ્યું હતું કે દીકરી અને દીકરા વચ્ચે કોઈ ભેદ નથી, ગરીબી કોઈ અપરાધ નથી, તે માત્ર વ્યવસ્થા છે. હીન ભાવના રાખનારની પ્રગતિ થતી નથી. ભાગવતજીના ઉલ્લેખ સાથે તેમણે પ્રભુ પ્રેમ, સનાતન ધર્મ અને સકારાત્મક જીવન દ્રષ્ટિ દ્વારા જીવન સુખી બનાવવાનો સંદેશ આપ્યો હતો. તેમણે વધુમાં જણાવ્યું કે અત્યાર સુધી 577 દીકરીઓ આ સમૂહ લગ્ન વ્યવસ્થાથી જોડાઈ ચૂકી છે અને આજે તેમના પરિવાર સુખી અને સંતોષભર્યું જીવન જીવી રહ્યા છે. કાર્યક્રમમાં નાણાં, ઉર્જા અને પેટ્રોલિયમ મંત્રી કનુભાઈ દેસાઈ ઉપસ્થિત રહી કન્યાદાનને વિશ્વનું સૌથી મોટું દાન ગણાવ્યું હતું અને આ સેવા કાર્યને સમાજ માટે પ્રેરણાદાયી ગણાવ્યું હતું.
આચાર્ય પરમ પૂજ્ય શરદભાઈના પ્રેરણા અને સાનિધ્યમાં આજે સુખાલા ખાતે સાંઈધામ સ્થાનમાં જે 51 જોડાઓનું લગ્ન વિવાહ થઈ રહ્યા છે એ સૌને શુભેચ્છા આપું છું અને સાથે સાથે દેશ વિદેશના અને સમભાવ ગ્રુપના જે સભ્યોએ આમાં ઉદાર હાથે આ દીકરીઓના માટે જે દાન કર્યું છે એ કન્યાદાન સૌથી શ્રેષ્ઠ છે અને આપણા સનાતન ધર્મને આગળ વધારવામાં, જાળવી રાખવામાં અને સંસ્કારી સમાજ પેદા કરવા માટે આવા લગ્નો એકદમ લાભકારક છે અને દરેકના જીવનમાં આનાથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે એવી છે.
સમાચાર.